Olpad તાલુકાનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું થયું. ગામમાં જવાના બંને માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા. કીમ નદીનું ડેન્જર લેવલ તેર મીટર છે. હાલ નદી બાર પોઈન્ટ પંચોતેર મીટર પર વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને સુરતમાં ભારે વરસાદને કારણે કીમ નદી ભરપૂર થઈ. ગઈકાલ રાતથી વરસાદ બંધ છતાં સતત વરસી રહ્યું છે. પાણીનું લેવલ વધી રહ્યું છે. કઠોદરા અને કીમ આસિયાનગરના પૂરગ્રસ્ત પચીસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. નદીનું ભયજનક સ્તર તેર મીટર પહોંચ્યું છે. SandeshNews પર આકાશી દ્રશ્ય એક્સક્લુઝિવ તસવીરો આપને દર્શાવી રહ્યા છે. બાર પોઈન્ટ પંચોતેર મીટર પર આ નદીઓ વહી રહી છે. ઓલપાડ તાલુકામાં મેઘાની આ મુશ્કેલી. કીમ નદીના પાણી ગામમાં ઘૂસી ગયા, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સુરત ગ્રામ્ય, સુરત શહેર, જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. વાહનો ઠપ થઈ ગયા. ટ્રેક્ટર અને બોટ દ્વારા જ અવરજવર કરી શકાય છે.